હે ભગવાન, તારી લીલા અપરંપાર કેવી જોઈ લો. ચારે બાજુ રેર તો પાક, 100 વીઘા જમીન, આવું સારું ઘર, બે છોકરા. ભગવાન ભગવાન, કાંઈ બાકી નથી રહ્યું મારી પાસે. હવે તમે શું બાકી રહ્યું? અરે હવે આ એક મોબાઈલ છે ને એ થોડું થોડું આવડ્યું છે, ચાલો જોઈ લો હવે. આ હા હા, આમાં તો ફોટો આવ્યો. ઓહો, આ છોકરીનો. ભગવાન ભગવાન, કામ થઈ ગયું. લ્યો આગળ. એટલે આમાં તો મેસેજ આવ્યો, ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, એક્સેપ્ટ કરી, અને હવે તો એના ફોટા મીડિયા આવવા 2 3 4. અરે આ તો મેસેજ આવ્યો, જો તમે મારા ફ્રેન્ડ હો તો હું કુંભ મેળામાં આવું છું, તમે આવો તો આપણે મળીએ. અરે વાહ વાહ, ભગવાન ભગવાન ભગવાનની લીલા અપરંપાર. જો આનું નામ ભગવાનની લીલા અપરંપાર. વાહ વાહ, કામ થઈ ગયું. એટલે આમાં તો મેસેજ આવ્યો છે, વાહ વાહ, કામ થઈ ગયું. ઓલી ડોહી ઘડીક નું આવે ને તો સારું કામ થઈ જાય. આ તો કુંભ મેળામાં બોલાવ્યો. વાહ વાહ વાહ, આજ તો ગમે એ થાય, મારે તો કુંભ મેળામાં જવું એટલે જવું જ. આવી વખતે ભગવાનના દર્શન થાય, આવા દર્શન થાય, બધુંય થાય. હવે હમણાં ઘડીક ન આવે ને તો સારું, હું એને મેસેજ મોકલું, એને ફોટા મોકલું. આ કોઈ જુવાનિયાને ન મળે એવું મને અત્યારે મળ્યું છે. આ ડોહી આવી રંગમાં ભંગ ન પાડે તો સારું.
એ શું બોલો છો?
લાય પાણી. હું કાંઈ નથી બોલતો, અહીં બે તું, હું તને વાત કરું હમણાં.
લે, હમણાં ઓટ તો હલતા હતા.
વોટ ભલે ને હલતા, હાલની બે વાત કરું હું તને.
હા લ્યો ને બેહું લ્યો.
હા બે એટલે હું વાત કરું છું.
બોલો બોલો, શું કયો છો?
જો આમાં છે ને હમણાં કુંભ મેળો હાલે છે.
કુંભ મેળો?
કુંભ મેળો 144 વર્ષે કુંભ મેળો ભરાય ને એવો મેળો ભરાણો.
હે,
એટલે હું તો કોઈ દી ક્યાંય મેળો નથી જોયો, અને આ ભગવાનની એટલી કૃપા છે. ચાલો ને આ બધું તું આ બધું હાચવજે.
આમ જોવો, ભરતને પૂછતા જાયજો હો. જાવ તમ તારે, પણ પૂછ્યા વિના નો જાતા હો.
હા તો કાંઈ વાંધો નહીં, ભરતાની રજા લઈ લઉં, એમાં શું વાંધો.
હા લેતા જાયજો, હું જાઉં છું હો.
જાઓ હવે. હા, આ ડોહીએ તો રજા આપી, ભરતાનું કીધું, પણ ભરતાની રજા લેવાનું મારે કાંઈ થતું નથી. હું તો આ હાલ્યો મેળામાં,
હા, ગામમાં આટો જ મારો. એ હોય ભગા બાપા, કઈ બાજુ આમ?
હું ગમે ત્યાં જાઉં, તારે શું કામ છે?
પણ એમ નથી આ.
એની પંચાયત કરવું, કોણ ક્યાં જાય છે એની શું કામ પંચાયત કરવી છે?
અરે મારા બાપ મૂંગા તો રહ્યો એમ કહું. આ બધું આ ભૈરું એ હું આમાં?
ઈ હું ગમે ત્યાં જાઉં, તારે શું કામ છે?
પણ અરે ગમે ત્યાં જાવ પણ કઈ કયો તો ખબર પડે ને મારે આવું.
મારા ઘરમાં તારે ઓલા ભરતા પાસે જઈને પંચાયત ઊભી કરવી, મારા ઘરમાં ગોહો ગાળવો ને તારે.
એ મારા એ ઘો નથી ઘાલવી, પણ હું એવી વાત કરી મેં બરોબર છે, ગો મારે નથી ગાલી, પણ તમે કઈક મોઢામાં ફાટો તો મારે આવું. એ હું એ ગામમાં એમને નવરો આટા મારું, તમારે ભેગો આવું તો મારું થાય.
તો હું તને કહું, તું જો, તું હું તારી પર વિશ્વાસ મૂકીને કહું છું, હું કુંભના મેળામાં જાઉં છું. તું ભરતાને કઈ કહેતો નહીં.
સાચું કા?
હા
કુંભના મને લઈ જાવ તો
હા, ઈ જો ડોહીને કહીને આવ્યો છું, બાકી કોઈને કહેવાનું જ નથી.
કોઈ નથી કહેવાનું.
નહીં, કોઈને નથી કહેવાનું, ન કહેવાનું જ નહીં કોઈને.
તમારા આમ ન કહું કોઈને, બીજું હોય તમારા છોકરાને ન કહું. પછી
અરે તો કાંઈ વાંધો નહીં, હાલ.
એમ નહીં, મને લેતા તો જાવ ને હવે, એમ હું કરો હવે? હા, મને લેતા જાવ ને ભેગો પણ.
એટલે ભાઈ મારે કોઈને લઈ જવા નથી, તું અહીંથી વેતી ન થાય અહીંથી. મારે કોઈને ભેગા લઈ જવા હોય તો ઘેરે બધાને ન કઈ નીકળું, હું છોકરાને કઈ નથી નીકળ્યો.
હા તો ભાઈ મારા બીજું હું આ ગુડાવ જાવ, ભાઈ મારા બીજું હું.
અને તું કોઈને કહેતો નહીં, તું જા અહીંથી, હાલતી નો થા. હાલ હાલ, હું એકલો જાઉં.
આ કઈ બાજુ સજોડે માણસ ઉપડા બે?
એ માર માવતર રોકા ગઈ હતી ને તમારા ભાઈ મને તેડવા આવ્યા.
એલા હારું કર્યું તું મળી ગયો, તને એક વાત કેવી હતી.
હું તારે એવી વાત મને કરવી છે તો કે
આમ જો, તારો બાપો રહ્યો ને ઈ પોટલું બોટલું બાંધી મહાકુંભના મેળામાં ગયો.
મને તો ફડકો પડી ગયો. મેં કીધું હમણાં કાંઈક બીજું કે છે, તા તો કે મહાકુંભના મેળામાં ગયો. બોલો,
આમ જો, તું મારો ભાઈબંધ હો ને, એ તારા બાપે મને હમ ખવડાવ્યા ને, પણ તું મારો ભાઈબંધ હો ને એટલે તને કહું.
એટલે તારા મગજમાં કાંઈક વેમ કરી ગયો હશે.
મારા હારા નો જાય.
એલા ભાભી ખોટું નથી બોલતો, એ આમ જો આમ આમ કરીને માથે કરીને અને લટક મટક કરતા જતા જણ રાજી.
એટલે ઈ એવા કેટલાયને રમાડે છે. ઈ મારો બાપ છે, હું ઓળખું છું એને. મારી વાત સાંભળ, કે હું કરે હું.
તને તારા બાપા ઉપર વિશ્વાસ છે ને?
હા
જો ભરતા ગેરંટી, મારી આ વાત ખોટી પડે ને તો તું કે હારી જવા તૈયાર હું, પાકું 100%.
એમ પાકું. જો તો અમે જાવી છે ઘીરે જ, બીજે ક્યાંય તો જાતા નથી.
હા
બરોબર, હમણાં ઘીરે જઈને મારા બાને પૂછી લઉં. જો મારા બા કહે છે કે આ કુંભના મેળે ગયા છે તો બાપાનો વારો. બરોબર છે,
જોઈ લે, બાકી મારી વાત ખોટી ન હોય, તને ખબર જ છે. અત્યાર સુધી જે કીધું એ કોઈ ખોટું બોલ્યો જ નથી.
પણ મારા હારા રહ્યા ને ઈ બીમાર રહેશે ભાઈ,
કાંઈ વાંધો નહીં.
એ ભાભી તમને વેમ હે, પણ તમે ઘરે જઈને જાઓ, મારી લપ કરો, ઘરે જઈને કન્ફર્મ કરી લ્યો,
એટલે ઈ નો નીકળે.
અલા તને તો ખબર છે, બરોબર છે, આ હરક ડરક્યો છે.
જાઓ.
હવે આની વાતમાં ક્યાં આવે છે? હવે ભાઈ જવા દે ને હવે.
એ ભાઈ તારે માનવું હોય તો માન, ને કાંઈ નહીં હો ભાઈ.
પણ તમે 30 દી માં એક દી સાચું બોલો હો, કેમ વિશ્વાસ
હા તો કાંઈ વાંધો નહીં ભાઈ, જા.
એલા ભાભી એ ખોટું નથી બોલતો, કાંઈ વાંધો નહીં.
આવે?
એ ભાઈ માનવું હોય તો માનો ને, જાઓ તેલ પીવા બે.
માઈજાનો હવે સાચું બોલે ખોટું અમને ઘરે જઈને ખબર પડે, ત્યારે દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય.
એ ઈ આ તને ન ખબર હોય, ઈ એની સને સઠ્ઠીમાં હાસુ નથી રોયો. આનું તું માન, પણ આપણને તો આપણા બાપાની એની ખબર નથી.
ઈ છે ઓ બાપા આપણા ભગત જેવા છે.
હે ભગત જેવા છે અને બિચારાને બે કહેતા નથી આવડતું, અને ઈ કોઈ દી કુંભના મેળામાં જાય અને એને હવે જાજુ માણસ પબ્લિકમાં ભીડમાં જાય છે ને તો એનો તરત જીવ મૂંઝાઈ જાય છે.
હા
બરોબર, એટલે આવ કાંઈ માનવામાં લેતી નહીં, ઘરે જઈને બાને પૂછી લે.
હાલો હાલો.
કેવી મજા આવી ગઈ મારા બાની રોકાવાની કા. બા બા ક્યાં વાડીએ નથી હોઈ ગયા ને?
આ નીકળ્યા ભાઈને.
તમે આવી ગયા?
લે બા. હા બા,
માતાજી સુખી રાખે ને હો વરના કરે બટા.
માર બા ને માર બાપુ ની કેતા તા ઈ કે વેવાઈ ને કહીજે રામ રામ ઈ કે.
હે હા, રામ રામ.
મારા બાપુ ક્યાં ગયા?
એ ઈ ગયા મેળામાં.
અરે બાપ રે, જો ઓલો જયદીપ કહેતો મને ખબર જ હતી. હવે એને મેરામાં મોકલ્યા તમને ખબર નથી? હે
એ ભલે ને બિચારા આખો દી આ બધું કામ કરે છોકરાઓ, કઈક તમારે સમજવું જ હોય કે એને થોડુંક આમ જીવ મોકરો કરવા જાવા દેવાય.
આમ જો બાર ને હે બાપુ નું ધરીપલું તાણા વગર રે જ નહીં, બાજ બાપુ ને મોઢે ચડાવે છે. હવે એને તમને ખબર તો છે, હવે એને માનસિક રોગ છે, માણસ દાદા પબ્લિકમાં જાય છે ને તો એના જીવ મુજાવા માંડે છે. હવે ક્યાંક ને જીવ મુજાય છે કે તો
અરે બા, અહીંયા તો કેવડો હજારો માણસો કરોડો માણ આવે, અહીંયા નહીં ને મન મુજાઈ જાય ને એટેક આવી જાય તો તમે ભોરા પડો છો, બાપુને નહોતા મોકલવાના.
આ એવું જ કરે છે. બાપુને હે ને એને કીધું હોય છે કે તમે છે ને ઓલા ભરતાને એને ફોન ન કરતા, લકર આપણે ના પાડે.
હા હા, એ વાત સાચી તમારી.
એ ના બટા, એવું નથી, પણ મને તો આવું કઈ યાદ જ નહોતું. મને એમ થયું બિચારા છે ને આમ ને આમ બેઠા હોય અને કેદું ના ક્યાંય નથી ગયા, ભલે ને હું તો ન જઈ શકું, એને તો જાવા દઉં. એટલે
પણ બા જો તમારે એક ને એક દીકરા રહ્યા હે નહીં ને અહીંયા કણે કુંભના મેળે કઈક બાપુ થાય તો આ બિચારા અહીંયા આપણું કામ કરે, આપને હાચવે કે અહીંયા અડિયું કાઢશે, ઈ તો વિચાર કરવો તો થોડોક.
એ ભગવાન નું નામ લ્યો, કઈ નો થાવા દે, કઈ નો થાવા દે.
આમ જો હવે ઈ કઈ ટેન્શન રાખો માં, ઈ ગયા તો ભલે ગયા, બરોબર છે, પણ પાછું આવવાનું એક બે દી માં તો કીધું છે ને, લકર ઈ 50 દી હજી બાકી છે.
હા, પણ એક બે દી માં નો આવી હકે, આવી હકે?
તો બીજું કઈ નહીં, ફોન કરીને અને એક આદો દી માં છે ને પાછા એને બોલાવી લ્યો, બા આમાં કોક ધંધે લાગી જઈશું અને તમે છે ને હવે ટેન્શન કઈ લ્યો માં, હવે તો આપણે વાડીનું કરવું પડશે.
તો વાડીનું કરવાનું મને તો ઈ બીક છે, જો અહીંયા કણે તમારે ધક્કા ખાવા પડશે તો તમારે આ જ કરવાનું, અહીંથી ન્યા ને ન્યાથી વાં, એક તો અહીંયા કેટલી ગળદી હોય છે અને નો કરે નારાયણ ને તમને કાંઈક થઈ જાય તો મારે શું સમજવું?
તમે તો મને છે ને અમુકની બીક ઘાલ દીધી મારે.
હવે બીઓમાં હું બેઠો છું, હવે એક કામ કરો, બરોબર છે, જો આપણે ઢોર તો દોવા જવાનું થાય છે, તો અમે બે જણા ઢોર દોઈ આવી, તા તમે છે ને અહીંયા તો રાંધવું હોય તો રાંધી નાખો, લકર ઈ મારો વહુ આવી અને પછી રાંધી નાખશે.
હા હા, ભલે ને હું રાંધી નાખું લે ને, એટલો એને વિહામો બિચારી ઠાયકી પાયકી આવી છે ને એટલે.
હા
તમે
અને તું ઢોર દોયાય.
હાલ આપણે જાતા ઘેર
ઢોર નું કરતા આવી.
તું જાસ ભેગી જા જા.
હા હું જાઉં છું ઢોર ના દૂધ દોતા આવી, બસ વાડી આટો મારતા આવી.
હા
હો બા.
હા હા હા
અને ફોન બોન કરજો મારા બાપુને, કેટલાક પૂજ્યા લાગે જ ને બીક.
હા, મને બહુ બીક લાગે છે.
હવે કે છે મને બહુ બીક લાગે છે કાલુડા તેમાં.
उसको रिप्लाई मैसेज किया, अभी तक मैसेज का जवाब नहीं दिया। उसको बोला था कि कुंभ के मेले में आने के लिए, फिर भी तक अभी तक नहीं आया। मेरे को कहीं दिखाई नहीं दे रहा, वो कहाँ पे होगा कहाँ नहीं, मेरे को कुछ पता नहीं चलता। कहाँ होगा, दिखाई नहीं दे रहा। इतना कितना देर लगाया उसने आने में, पता नहीं। मिल भी नहीं आया, मेले में आएगा भी या नहीं भी आएगा।
क्या करूं, अकेली अकेली कहाँ जाऊंगी, क्या करूंगी, मालूम नहीं पड़ता। चलो देखती हूँ मुलाकात लेने के बाद। चलो ढूंढती हूँ उसे। अरे पानी तो बहुत अच्छा है, कितना सुंदर नज़ारा है। चलो थोड़ा हाथ पैर धो लेती हूँ। अभी तक आए नहीं है, कहाँ होगा? तब तक हाथ पैर धोती हूँ, थोड़ा मजा लेती हूँ। नदिया किनारे दिल ये पुकारे, कहाँ होगा पता नहीं, आएगा या नहीं आएगा मालूम
હા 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 હા, મજા આ ગયા.
पता नहीं, दिखाई नहीं दे रहा, कहाँ होगा। आजा तुझको पुकारे मेरे गीत रे, ओ मेरे मितवा, ओ मेरे मीत रे, आजा तुझको पुकारे मेरे गीत रे, ओ
એટલે આ તો જે ફોટો જોઈ દઉં હું, એટલે આ મળી ગઈ. હવે કામ થઈ ગયું. લ્યો, હવે હું જાઉં એની પાસે,
मेरे मीत।
ઓળખાણ કાઢું ને હમણાં વાતો કરીએ ને હમણાં ઈ નીકળશે. જોઈ જોજે, ભગવાન કરીને ઈ જ નીકળે.
कब से बैठी हूँ, अब तो बोर हो रही हूँ, अभी तक नहीं आए, पता नहीं कहाँ हो गए। कहाँ पर आप यहाँ क्यों बैठे हो?
અરે તુમ જાને પહેચાને લગતે હો.
तो क्या हुआ, जाना पहचाना लगती हो तो?
અરે લગતા હે મેરા ચહેરા દેખા,
तुम्हारा चेहरा है तो
पहला ढांचा देख के बोलो.
तुम्हारा डाटा में
मैंने आपको पहले कहीं देखा है.
मुझे कहाँ देखा होगा आपने?
अरे कहीं भी देखा होगा, सोच लीजिए कहीं देखा होगा.
मेले में देख रहा होगा। मैं मेले में घूमती हूँ तो
नहीं, मेले में नहीं, ये आ देख लो.
क्या देखूं? अच्छा वो आप वो तभी
हाँ वही हूं मैं.
तब फोटो तो आपने भेजा, उसमें आप अलग लग रहे हो, ऐसे आप अलग लग रहे हो।
वो तो ये तो पहली पहली बार मिलता है ना, इसलिए लगता है ऐसा.
नहीं, फोटो में तो आप अलग दिख रहे हो।
और मैंने तो दूर से देखा कि आप कहीं गिर ना जाए इसलिए.
देखो इसमें कितने आप मस्त हैंडसम दिख रहे हो,
हाँ तो इसमें मैं हैंडसम नहीं हूँ.
अभी आप अगर अलग लग रहे हो।
अरे ये तो हवर हवर से मैं घूम रहा हूँ, इसलिए तड़के में ऐसा लाचा हो गया है। बाकी तो मैं इतना हैंडसम हूँ कि लड़कियां मुझ पर मरती है।
अच्छा, तो मैं कब से आपका इंतजार,
आपने रिक्वेस्ट में मुझको भेजा, मैंने एक्सेप्ट कर ली।
तो मैंने आपको कब से इंतजार मेरे को करवा रहे हो, तो आप अभी तक क्यों नहीं आए? इतना देरी क्यों लगाई?
अरे आपकी वजह से तो मैं कुंभ में आया हूँ।
पर तो इतना देरी आपने क्यों लगाया आने में?
देरी नहीं ली कि भगवान का शुक्र है कि मिल गए।
हाँ, वरना वो तो मेरे को अकेला ही घूमना पड़ता बिना आपके।
हाँ तो वो तो फेसबुक में थी, लेकिन आप मेरे दोस्त बनोगे ना?
अच्छा, आपने घूम लिया कि अभी घूमना बाकी है आपको?
अजी घूमना तो बाकी है।
खाना वाना खाया कि वो भी बाकी है?
नहीं, खाना भी नहीं खाया है, आपके बगैर मैं कैसे खा सकता हूँ?
तो मैं भी भूखे प्यासे बैठी हूँ कब से।
तो मैं भी भूखा हूँ, दोनों का एक ही हाल है।
तो क्या करेंगे?
तो चलिए घूमने चलेंगे, खाना खाएंगे।
खाना आपको खिलाना पड़ेगा, खाना आपको खिलाना पड़ेगा।
हैं? हाँ वो तो मैं ही खिलाऊंगा ना आप।
और मेरे को घूमना भी है, फिर ये चकडोल में भी बैठना है, सब जगह घूमना है। घुमाओगे?
अरे जाएंगे, घूमेंगे फिरेंगे, सिनेमा देखेंगे, सब करेंगे, शॉपिंग भी करेंगे।
और शॉपिंग करना है बहुत सारा, बहुत सारा।
चलो आपके जैसा फ्रेंड मिल जाए तो क्या, इसमें तो बहुत बड़ी बात है मेरे लिए तो।
कितना शॉपिंग? नहीं, पहले ये बताओ आप शॉपिंग कितना करवाओगे?
आप जितने चाहो इतनी।
जी भर के?
हाँ जी भर के करिए।
पक्का?
हाँ पक्का ही है, वो बोला कोई फोक नहीं होता है।
फिर नहीं जाओगे ना?
नहीं फिर पक्की जबान है।
पक्का?
हाँ पक्का।
गुजरात दिखाओगे?
हाँ गुजरात भी दिखाऊंगा, सौराष्ट्र भी दिखाऊंगा, घूमने ले जाऊंगा, सब जगह ले जाऊंगा।
गुजरात घुमाओगे? अच्छा, आपके घर पे कोई बोलेगा तो नहीं ना?
नहीं कोई नहीं बोलेगा, मैं एक ही बोलता हूँ घर में, और कोई बोलने वाला है ही नहीं।
देखो मेरे तो आगे पीछे कोई नहीं है।
एक बार आके देखिए।
पूरा घुमाओगे पक्का ना?
हाँ पक्का घुमाऊंगा।
और अभी क्या करवाओगे ये बताओ पहले मेरे को।
अभी शॉपिंग करेंगे, सिनेमा देखेंगे, कुंभ मेले में घूमने जाएंगे, आप जो कहेंगे वही करेंगे।
अभी तो पहले है ना आप खाना खाते हैं, क्योंकि सुबह से आपने भी खाना नहीं खाया, मैंने भी खाना नहीं खाया।
क्योंकि मैं तो आपको मिलने नहीं, मैंने भी खाना नहीं खाया, शायद अब मिल जाए तो दोनों साथ में खाना खाए और मिल गए,
तो पहले खाना खाएंगे, फिर घूमेंगे, फिर गुजरात लेके जाना।
साथ में घूमेंगे फिरेंगे और क्या।
और कुछ नहीं तो चलो चलते हैं।
चलो आपकी मेहरबानी होगी। कहेंगे थोड़ी धोखा।
चलो।
चलिए।
सुनो, अब लकड़ी को क्या करना है? मैं तो हूँ आपके साथ में,
ये मेरा ठेका है, तो फिर ये ठेका छोड़ दूं? एक ठेका तो मिल गया, तो ये ठेका की क्या जरूरत है?
तो उसको फेंक दो, उसका क्या जरूरत है?
अरे ये फेंक दिया, इससे बड़ा ठेका तो कहाँ मिलेगा?
तो फिर
अजी ऐसा मौका फिर कहाँ मिलेगा, हमारे जैसा दिल कहाँ मिलेगा।
कितना
आओ तुमको दिखलाता हूँ कुंभ की एक रंगीन शाम।
वाह
देखो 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 देखो, ये कुंभ का मेला, ये कुंभ का मेला।
વાહ,
काटे नहीं कटते ये दिन ये रात, कहनी थी जो तुमसे जो दिल की बात, लो आज मैं कहती हूँ I love you, I love you, I love.
I love you, I love you. ચાલો હવે ઘરે
ठीक है, चलो जाते हैं।
ચાલો. हमारा गांव आ गया,
वाह, कितना सुंदर गांव है, कितना अच्छा है, मेरे को बहुत अच्छा लगा, बहुत बढ़िया है।
सच में बहुत बढ़िया है। तो चलो घर चलते हैं अब।
चलो।
બાઉ, તમને મને એમ છે કાનમાં સંભળાતું ન હોય ને એવું મને લાગે,
હા, નથી સંભળાતું હમણે મને.
પણ આ મારા બાપુ ગયા છે આ 3 દી થયા,
મને ખબર છે
ફોન બોન આવ્યો હતો કે નહીં?
ફોન નથી આવ્યો. મને ઈ ઉપાધિમાં તો મને મજા નથી.
એ સારું, તમને એમ જ હોય. મારા બાપા 5 મિનિટ ક્યાંક જાય ને એટલે બાન તરત મજા જ ન હોય.
મને એ ઉપાધિ થાય કે ક્યાંય એટેક કે કઈ નહીં આવી ગયું હોય ને.
એમ વાલા હું એવું ન બોલાય.
પણ બા શું કરું, નથી બાપુનો ફોન આવ્યો કે નથી કાંઈ. લે આ કા આપતો આપતો આવ્યો.
કોણ વાંહે થયું?
આને શું થયું?
એલા વાહે કઈ નથી, હા ખાવા દે.
હા બોલ,
એ કઈક નવીન જોઈને આવ્યો ગામમાં.
હું નવીન ગામમાં વળી આવ્યું ઘર.
એમ જવો માજી, એ માજી તમે એને થાળી લઈ આવો અંદરથી અને પોખવાની તૈયારી કરો, પોખવાની.
હા
આ ભરતભાઈ રહ્યા ને એની નવી મમ્મી લઈ આવ્યા બાપા.
હા,
એટલે આ જયો હોય ત્યારે, જયો હોય ત્યારે આમ જયો હોય ત્યારે ન હોય એવું હું લેવા બોલાવે?
શું મરી ગયા કેસ?
આવા જ સમાચાર લઈને આવે.
એલા હું ખોટું નથી બોલતો મારા બાપ, તમે જોઈ લેજો, સામે જોઈ લેજો.
રા રા રા, આ મુવાની વાતે ઉઈથી હાસી હોય, ક્યારેક ક્યારેક હાસી પડી જાય છે, શું કરવું?
હે એ તુંય બોલમાં બાપા, મારી જિંદગીનો વિચાર.
રા રા,
અરે
તે તારી આંખે જોયું?
અરે મારી આંખે જોયું, મારી બે આંખે જોયું, બે આંખે.
આનું સાચું ન મનાય બટા, મને કઈક થાય છે.
એ આમ ધાયણા રાખો હમણાં, તમે નજર અમે જોઈ લેજો. આ ડોહો બગડો ડોહો
કાંઈ ઉપાધિ કરો માં બા, આગળ આવે ને જયલાની વાત હાચવી ના લેના ટાંટિયા પણ. એ મારા બાપ,
આ શું?
અરે બામ જોતો ખરા. હા મારા હારા.
એ બાપા, આ કોણ છે?
આ હું તો ઈનો ઈ જ છું.
રા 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 રા, એ ઈ ના ઈ તમે છો, પણ આ બીજું કોણ આ છે?
આ જોવાની તમારી નજર સામે છે.
રા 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 રા,
એ ભૂંડા લાગો, ભૂંડા લાગો, આ ધોરે નમણે આ દીકરી જેવી કોને લાવ્યા છો?
આ કેતો હતો મને તો બાપો કેતા એટલે શરમ આવે છે.
જો
અને ગઈઢે ગટપણે હું ઉપડી હાયલા તો મને તો હારો કેતાય
એ
અરે
શરમ આવે છે.
આ ડોહાને મારો મારો ભેગા થઈને.
એ
પણ જે કેવું હોય ઈ કયો, જે કરવું હોય ઈ કરો, જે છે ઈ છે. હવે શું કરવું?
એલા એ આ તારો બાપો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, શાંતિ રાખો. તમારે આના લીધે બાજવાન થયું હોય ને, પણ શાંતિ તો રાખ.
તારા લીધે થયું છે.
તમારી હે ને કાયમની ભેજા મારી મટાડી દઉં, આમથી મારું કે થતું નથી, બરોબર? હું આને લઈને વયો જાઉં.
જા જા ચાલ લઈ.
ચલીએ.
લઈ જાવી બુલડોઝર ને.
આ હું આ હોય માળા છે.